टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આગળ વધીએ. અમે દર્શક મિત્રો દરરોજ તમારા માટે એક અલગ અલગ રજૂઆત લઈને આવીએ છીએ અને હવે SME કંપનીઓમાં જ્યાં તમને સૌથી વધારે રસ હોય છે ત્યાં કંપની સ્પેસિફિક બહુ નજીકથી જાણવાની અને મેનેજમેન્ટ સાથે વાતચીત કરવાની કોશિશ આપણે કરીએ છીએ. આજે આપના માટે લઈને આવી રહ્યા છીએ એક બહુ જ રસપ્રદ કંપની છે ESFL, એટલે કે Essen Speciality Films Limited. Company જે છે તે પ્લાસ્ટિક પ્રોડક્ટ્સની સાથે જોડાયેલી છે અને પ્રોડક્ટ્સ એમની જે છે તે ખૂબ જ રસપ્રદ છે, એક્સપોર્ટ માર્કેટ ઇન્ટરેસ્ટિંગ છે. ચર્ચા કરીશું, કંપનીના MD ખુશ્બુ દોશી આપણી સાથે જોડાઈ રહ્યા છે. મેમ, સ્વાગત અને સૌથી પહેલાં તો good afternoon, thank you so much for connecting with us. અને કંપનીને નજીકથી સમજવા માટે આજે તમને ઇન્વાઇટ કર્યા છે. શરૂઆત બહુ નજીકના ભૂતકાળમાં થઈ છે, એટલે કંપની જે છે તે હવે ગ્રોથ સ્ટેજને આગળ નીકળી રહી છે. એટલે પહેલાં તો સમજાવો કે આ જે પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ છે, બધાને પહેલાં મનમાં એ જ આવે, પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ એટલે શું એ બાયોડિગ્રેડેબલ હોય, ના હોય, શું તે આપણા જમીનને નુકસાન પહોંચાડે છે? તો તમે કયા પ્રકારની પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ જે છે પહેલાં તો એ ડેવલપ કરો છો, બનાવો છો, એ પહેલાં તો સમજાવો ma'am.
So, thank you for having me here. Since it's a Gujarati, I think I would like to speak in a Gujarati itself. આપણી કંપની પ્લાસ્ટિકની પ્રોડક્ટ્સ બનાવે, પણ જ્યાં સુધી રિસાયકલેબિલિટી અને બાયોડિગ્રેડેબિલિટીની સવાલ છે, so all the products are recyclable અને બાયોડિગ્રેડેબલ. આપણે એમાં ઘણું બધું રિસાયકલ મટીરિયલ પણ યુઝ કરતા હોઈએ કે જેનાથી ઓવરઓલ પ્રોડક્ટ સસ્ટેનેબલ બને અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ રહે. સો એક પણ પ્રોડક્ટ આપણી એવી નથી જે એન્વાયરમેન્ટને નુકસાન કરે અને એન્ડ ઓફ the life એમનું રિસાયકલ કરી શકાય એવી રીતે જે બને છે અને ઘણું બધું રિસાયકલિંગ મટીરિયલ પણ એના ઉત્પાદનમાં યુઝ થાય છે.
ઓકે, હવે મેમ, એ સમજવું છે કે આપણી જે પ્રોડક્ટ્સ છે એમાં માર્કેટ કયા પ્રકારે છે, ડોમેસ્ટિક કન્ઝમ્પશન કેટલું છે, એક્સપોર્ટ કન્ઝમ્પશન કેટલું છે? કારણ કે મેં જેટલા પણ પ્રકારની આપણી જે પ્રોડક્ટ્સ જોઈ છે, મને આપના ક્લાયન્ટ લિસ્ટમાં પણ જોવા મળ્યું કે ઘણા એવા લોકો છે જે બહાર કદાચ આપણી પ્રોડક્ટ્સ વધારે કન્ઝમ્પશનમાં જઈ રહી છે, ma'am.
So since inception, our 90% product is going to export market and mainly into the retail sector, international retail players like IKEA છે, Walmart છે. So આ બધા રિટેલરને આપણે આ પ્રોડક્ટ આપતા હોઈએ અને those are the biggest market. ઇન્ડિયામાં હવે ધીમે ધીમે ટ્રેન્ડ ડેવલપ થઈ રહ્યો છે આ બધી પ્રોડક્ટ યુઝ કરવા માટેનું. So we are also now targeting Indian market simultaneously.
Okay, so એના માટે કોઈ એવા સ્ટ્રેટેજી જેને ટેપ ઇન કરી રહ્યા હોય, કોઈ એવા રિટેલર્સ કે હોલસેલર્સ કે જેમની સાથે વાતચીત થઈ રહી હોય, મે બી પોસિબલ ઇન્ડિયા માટે?
યા, સો અત્યારે જે જેટલા પણ મોટા રિટેલર્સ છે, આપણને ખબર છે, જે હોમ ડેકોર પ્રોડક્ટ કેટેગરીમાં
હમ હમ
પોતાની પ્રોડક્ટ રાખે છે અને શેલ્ફને આવી બધી પ્રોડક્ટથી વેચે છે. તો એ બધી જગ્યાએ આપણે અત્યારે ટાર્ગેટ કરી રહ્યા છીએ. It would not be nice to take those names, પણ જેટલા પણ રિટેલ સેગમેન્ટ્સ છે જે બેઝિકલી હોમ ડેકોર પ્રોડક્ટ રાખે છે, એ those are our target.
I understand. Okay, so next હવે મારે એ પૂછવું છે કે જે આપણી હીરો પ્રોડક્ટ છે તે સમજાવો સૌથી પહેલાં તો, જે વોલ્યુમ વાઇઝ સૌથી વધારે અત્યારે ડિમાન્ડમાં હોય, because તમારા નામમાં સ્પેશિયલિટી ફિલ્મ્સ છે એટલે મારે એ જ સવાલ પૂછવો હતો, બટ ઓબ્વિયસલી તમે વધારે સારી રીતે સમજાવી શકશો.
Okay. Yeah, so films, પ્લાસ્ટિકમાં ફિલ્મ્સ એવું કહેવાય કે ફિલ્મ્સ, શીટ્સ, આ બધી એક્સટ્રુઝનની પ્રોડક્ટ છે જે આપણે બનાવીએ છીએ. So we produce shower curtains, we produce drawer liners, artificial plants બનાવીએ છીએ, યોગા મેટ્સ બનાવીએ છીએ.
G,
તો આ બધાને ટેકનિકાલિટીથી ફિલ્મ અને શીટથી સેગ્રીગેટ જનરલી કરતા હોઈએ. અને if we talk about the hero products, artificial plants, જે ઇન્ડિયામાં અત્યારે કોઈ નથી બનાવતું અને ઇન્ટરનેશનલ લેવલે પણ China is the only player in the market અને that's વેર આપણે ચાઇના સાથે કમ્પીટ કરી અને વર્લ્ડ માર્કેટને કેટર કરીએ છીએ. So artificial plant is the hero product and that goes into the home decor. Again, shower curtain અને drawer liners. Drawer liners are a day to day product. હવે ઇન્ડિયામાં પણ એનો યુસેજ વધી રહ્યો છે અને એઝ we all know કે at a global level sports અને પર્ટિક્યુલરલી યોગાને જેટલું મહત્વ આપવામાં આવી રહ્યું છે, so yoga mats is another product which we are producing and selling in the international market.
Okay ma'am, હું તમારી પાસે એક થોડુંક ફાઇનાન્શિયલ પરફોર્મન્સ રિલેટેડ એક ક્વેશ્ચન પૂછવા માંગી રહ્યો છું કે આપણે જોયું તો 2024માં કંપનીએ ઘણું સારું પરફોર્મન્સ કર્યું છે, પરંતુ 2025માં નજર કરીએ તો કંપનીની આવક, નફો, માર્જિન ત્રણેય ઉપર થોડીક અસર વધારે જોવા મળી છે અને ઇવન કેશ ફ્લો પણ આપણે નજર કરીએ તો થોડુંક આપણને નેગેટિવ વધારે જોવા મળે. તો કોઈ ખાસ પરિબળ કે જેની ઉપર જેના કારણે ઓવરઓલ ફંડામેન્ટલ અસર પહોંચી હોય અને જે અસર પહોંચી તેનાથી બહાર કમબેક આવવા માટે કોઈ પ્રયત્ન હાલ જે કંપની કરી રહ્યા સર?
હા, સો આ બધા જે ફિગર્સ છે એ બધા એનવિસેજડ હતા. That was a part of the planned expansion.
Okay.
અને સેલ્સ અને માર્કેટિંગમાં ટીમનો વધારો કર્યો છે. ડોમેસ્ટિક માર્કેટને કેટર કરવા માટે ત્યાં પણ એક મોટી ટીમ રખાઈ છે અને ઈ કોમર્સને ટાર્ગેટ કરવા માટે પણ ડેડિકેટેડ ટીમ છે. સો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખતા અને અમુક નવા ઇન્ટરનેશનલ પ્લેયર્સને ઓનબોર્ડિંગ કરાવવા માટે જે પણ ઇન્વેસ્ટમેન્ટ્સની જરૂર હતી, એ બધું થતાં આ વસ્તુ જોવા મળે આપણને, which, I mean, from the quarter one you will see a drastic improvement there અને વુડ સે કે it was a part of the strategy.
So ma'am, હવે મારે નેક્સ્ટ ક્વેશ્ચન જે લઈને આવવું છે તે છે, પાસ્ટ યર જે ડોલરની વોલેટિલિટી બહુ વધારે રહી હતી, સો જે કરન્સી એક્સચેન્જનું ઇમ્પેક્ટ છે તે પણ તમને એટલું જોવા મળ્યું હશે અને આ વર્ષે હવે જ્યારે 100ને અંડર ડોલર ઇન્ડેક્સ ઓલરેડી આવી રહ્યો છે, સો આવનારા સમય માટે આપણા પ્રોફિટેબિલિટીને શું તેની અસર આવશે એ પણ સમજાવો.
So forex has always been a part of the business, right?
Yes.
ઉપર જાય તો પણ ચેન્જીસ આવે અને નીચે જાય તો પણ ચેન્જીસ આવે. પણ we see many a clients which we cater to India અને અથવા તો ક્લાયન્ટ્સ ઇન્ટરનેશનલ હોય પણ એનું બાઇંગ હાઉસ ઇન્ડિયામાં હોય. So we have the transaction in the rupees. So that is why we are less impacted in that case. અને જે નવી ઓપોર્ચ્યુનિટીઝ આવી રહી છે આ ટેરિફના લીધે, so in that case also the more opportunity is being catered અને અત્યારે એવું લાગે છે કે રેવન્યુમાં અમે ખાસો એવો જમ્પ પણ લઈ શકશું. So considering both this two things કે many of the clients are having the Indian buying houses, તો ત્યાં અમને ફોરેક્સનું તકલીફ નથી પડતી અને હાફ ઓફ the time જ્યાં પડે ત્યાં અમે એને we have a strategy in place to hedge the currency accordingly.
Yes, બિલકુલ. સો એ હેજનું પણ એક બેનિફિટ મળે છે. લાસ્ટ ક્વેશ્ચન મેમ, જે તમે હમણાં મેન્શન કર્યું, જે એક્સપેન્શન પ્લાન તમે લાવ્યા હતા, કેટલું ઇમ્પ્લિમેન્ટ થઈ ચૂક્યું છે? શું 100% તે ત્યાંથી આઉટપુટ શરૂ થઈ ચૂક્યું છે ma'am?
Yes, so we have added another 20 odd machines along with the utility, and we have also started the construction in a new land and building.
Okay,
So આ બધું પ્રોસેસમાં છે અને જે નવા ડિપ્લોય કરેલા મશીનરીઝ છે, that's where we are now started getting the output. So that's what I'm saying કે Q1 માંથી તમને એમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાવા જ લાગશે.
definitely. Khushbu ma'am, thank you so much, તમે સમય ફાળવ્યો, અમારા સાથે જોડાયા આ સમગ્ર રજૂઆતમાં. Thank you so much ma'am. તો આપણે વાત કરી દર્શક મિત્રો, ESFL Essen Speciality Films Limited management સાથે ચર્ચા કરી અને બહુ રસપ્રદ રીતે તેમણે આગળની તેમની જે ટ્રેજેક્ટરી છે, ગ્રોથ પ્લાન છે, તેના વિશે પણ આપણને રજૂઆત કરી છે.